મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલમાં. આજે તારીખે 10 એપ્રિલ અને આજના તાજા સમાચાર જોઈએ બપોરના સમયના, તો પવનો અને તેમજ સાથે સાથે તાપમાન તેમજ ઝાકળ, વાદળ અને માવઠાને લગતી સંપૂર્ણ વાત કરીશું. એ પહેલાં જો મિત્રો અમારી ચેનલ પર નવા હોય તો તેને સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, તારીખ 10 અને સાંજના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો ભાવનગર, બોટાદ તેમજ અમરેલી, આ ઉપરાંત મહુવા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. જોકે આ કોઈ વરસાદના વાદળ તો નથી, પરંતુ ઊંચાઈના લેવલના વાદળો છે. એ સિવાય મહેસાણા તેમજ પાલનપુર, રાધનપુર, આ ઉપરાંત વાત કરીએ તો મધ્યપ્રદેશ બોર્ડર આસપાસ જેમ કે દાહોદ, સાથે સાથે વાત કરીએ તો સુરત, વડોદરા વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. પરંતુ મધ્યપ્રદેશમાં અમુક વિસ્તારોમાં છે એ સારા એવા ઝાપટા જોવા મળી શકે છે, પણ સૌરાષ્ટ્ર કે ગુજરાતમાં કોઈ શક્યતા રહેલી નથી. આ તરફ જોઈએ તો સિંધ વિસ્તારમાં છે એ બોર્ડર વિસ્તાર આસપાસ છે એ માવઠું જોવા મળી શકે છે કચ્છ અને સિંધ બોર્ડર આસપાસના વિસ્તારોમાં. ત્યારબાદ મિત્રો વાત કરીએ 11 એપ્રિલની, તો બોર્ડર આસપાસના વિસ્તારો જેમ કે રણ તેમજ સાથે સાથે રાજસ્થાનના વિસ્તાર અને સિંધ વિસ્તારમાં પાકિસ્તાનમાં સારી એવી ઝાકળ અને ગાઢ ધુમ્મસ જોવા મળશે અને વાદળો છે એ નલિયા તેમજ ગાંધીધામના વિસ્તારની આસપાસ વાદળો સારા એવા જોવા મળી શકે છે. આ ઉપરાંત વાત કરીએ તો દરિયાકાંઠાના વિસ્તારો જેમ કે દ્વારકા તેમજ પોરબંદર, આ ઉપરાંત નલિયા તેમજ ગાંધીધામ, મુન્દ્રા અને માંડવી વિસ્તારમાં પણ છે એ સામાન્ય વાદળો જોવા મળી શકે છે, જે પશ્ચિમ તરફથી આવતા વાદળો છે અને સાથે સાથે પવનો પણ પશ્ચિમ તરફનો જોવા મળશે. આ સિવાય વાત કરીએ તો સાંજના સમયે મોટો ફેરફાર થવાની શક્યતા છે, જેમાં 11 તારીખના રોજ સાંજના સમયે બોર્ડરની આસપાસ જેમ કે રણ વિસ્તાર અને બેટ વિસ્તારની આસપાસ છે એ માવઠું અમુક વિસ્તારોમાં જોવા મળી શકે છે અને સામાન્ય છાંટાછૂટી પણ આસપાસના વિસ્તારોમાં જોવા મળી શકે છે. એ સિવાય રણની આસપાસ રાધનપુરના વિસ્તારમાં પણ સામાન્ય છાંટાછૂટી જોવા મળશે મિત્રો. જોકે અન્ય સૌરાષ્ટ્ર ગુજરાતમાં છે એ ફક્ત વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળશે. રાતના 9 વાગ્યાના તાજા હવામાન સમાચાર જોઈએ તો રાપરની આસપાસના વિસ્તારોમાં છાંટાછૂટી થવાની સારી એવી શક્યતા રહેલી છે. રાપર, આડેસર, ભચાઉ વિસ્તારમાં તેમજ સાથે સાથે સુરેન્દ્રનગરના મોરબી, માળિયા, હળવદ, ધાંગધ્રા વિસ્તારોમાં પણ છે એ સામાન્ય ઝાપટા અને છાંટાછૂટી થવાની અંદાજ રહેલો છે. જોકે કચ્છના રણમાં છે એ ઝાપટાની શક્યતા વધુ જોવા મળી રહી છે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્તમ તાપમાનની વાત કરીએ તો મહત્તમ તાપમાન છે એ જૂનાગઢમાં 36, અમરેલીમાં 40, ભાવનગરમાં 38, જસદણમાં 39, ચોટીલામાં 40, રાજકોટમાં 40, આ ઉપરાંત જામનગર અને પોરબંદરમાં 30 જેટલું તાપમાન મહત્તમ જોવા મળી શકે છે. આ સિવાય વાત કરીએ તો અમદાવાદ, મહેસાણા, હિંમતનગર, વિરમગામ, લુણાવાડા, રાધનપુર વિસ્તારમાં 39 ડિગ્રી જેટલું તાપમાન જોવા મળશે મિત્રો. આ સિવાય સુરતમાં તાપમાનમાં ઘટાડો જોવા મળશે. ભરૂચમાં 36, 37 તેમજ વડોદરામાં 38 ડિગ્રી જેટલું તાપમાન જોવા મળશે. આ સિવાય વાત કરીએ તો મધ્યપ્રદેશમાં ફરીથી માવઠું થવાની શક્યતા સારી એવી રહેલી છે. ઇન્દોર અને ભોપાલની આસપાસ સારું એવું માવઠું જોવા મળશે મિત્રો.
ત્યારબાદ મિત્રો, 13 એપ્રિલની મહત્વની વાત કરીએ તો સારી એવી ઝાકળ જોવા મળશે. પવનો પશ્ચિમ અને ભેજના હિસાબે જુનાગઢ, વેરાવળ, અમરેલી, ઉના તેમજ ભાણવડ આસપાસ, સાથે સાથે જામનગર અને રાજકોટના વિસ્તારોમાં પણ સારી એવી ધુમ્મસ અને ઝાકળ જોવા મળી શકે છે મિત્રોને ઠાર પણ આવી શકે છે સારો એવો. ત્યારબાદ આપણે મહત્તમ તાપમાનની વાત કરીએ તો મહત્તમ તાપમાન છે એ વધુમાં વધુ 41 ડિગ્રી જેટલું મહત્તમ તાપમાન જવાની શક્યતા રહેલી છે, જે અમદાવાદની આસપાસના વિસ્તારોમાં. એ સિવાય સાંજના હવામાન સમાચાર જોઈએ તો પવનોની અસ્થિરતાને કારણે ફરીથી વાદળો જોવા મળશે. અમરેલી તેમજ પાલીતાણા, જેસર આસપાસના વિસ્તારોમાં સારા એવા વાદળો છે એ જોવા મળશે, પરંતુ કોઈ માવઠું થવાની શક્યતા રહેલી નથી મિત્રો. ત્યારબાદ મિત્રો, 16 તારીખની વાત કરીએ તો 16 એપ્રિલના રોજ ફરીથી એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેલી છે. પશ્ચિમ તરફથી જે પૂર્વ તરફ ગતિ કરશે અને જે જમ્મુ કાશ્મીર, રાજસ્થાન, પંજાબ સહિતના વિસ્તારોમાં અસરકારક અસર કરતા થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. પાકિસ્તાન સહિતના વિસ્તારોમાં અને સૌરાષ્ટ્ર ગુજરાતમાં પણ આ મજબૂત પશ્ચિમી વિક્ષોભની અસર રૂપે છે એ આગામી દિવસોમાં ફરીથી વાતાવરણમાં પલટો આવવાની શક્યતા રહેલી છે. તેના હિસાબે છે એ માવઠાનો માર છે ખેડૂતોને સહન કરવો પડશે, પરંતુ માવઠાની તીવ્રતા કેવી રહેશે, શું ફક્ત વાદળ રહેશે કે ભરપૂર માવઠું જોવા મળશે, તેને લગતી વાત છે. અમે આવનાર દિવસોમાં તમારી સમક્ષ વિડીયો દ્વારા માહિતી રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.